શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે ભાવનગર પોલીસ દ્વારા ચોવીસ કલાક ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જે શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે તમામ જગ્યા ઉપર પોલીસ બંદોબસ્ત ચુસ્ત ગોઠવવામાં આવ્યો છે. જેના અનુસંધાને ભાવનગર પોલીસ દ્વારા પણ શહેરના તમામ સંવેદન વિસ્તાર સહિતના વિસ્તારોની અંદર ફૂટ પેટ્રોલિંગ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
સીધી સીધી લઈ લો.
કાલે છે ઈ ને? કાલે ઉદઘાટન થયું ઈ ને?
રાખો.
ઊંચું રાખશે. ઓકે સર, આજ રોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, ફ્લેગ માર્ચ કરવામાં આવી હતી, શું છે વિગત, ક્યાંથી શરૂ થઈ, ક્યાં પૂર્ણ?
અ, આજે માનનીય આઈજીપી સર અને માનનીય એસપી સાહેબની સૂચના મુજબ સંવેદનશીલ અ, વિસ્તારમાં અ, ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ યોજવામાં આવેલ છે.
આજે જુદા જુદા વિસ્તારમાં શાંતિ સ્થપાય તે માટે મહોલ્લાની બેઠક તેમજ શાંતિ સમિતિની મિટિંગ પણ યોજવામાં આવેલ છે. તેમજ અસામાજિક તત્વો વિરુદ્ધ અટકાયતી પગલાં લીધેલ છે. શહેરના જે બી એન્ટ્રી પોઈન્ટ ઉપર ચેકપોસ્ટ ઊભી ઊભી કરી અને ઘનિષ્ઠ પેટ્રોલ ઘનિષ્ઠ વાહન ચેકિંગ પણ યોજવામાં આવેલ છે અને જુદી જુદી હોટેલ ધાબાનું ચેકિંગ પણ કોમ્બિંગ દરમિયાન હાલમાં ચાલુ છે. ઓવરઓલ શહેરમાં શાંતિથી અને કોઈ બી અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ કટિબદ્ધ છે. Thank you.